જય માતાજી બધા મિત્રોને. તો મહિના દિવસ પહેલાં આપણે જે મરચીનું વાવેતર કર્યું હતું અને રીંગણીનું આપણી મેળી ઉપર, તેનો વીડિયો થોડોક બતાવું તમને. સારો લાગે તો એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તો મિત્રો, આ છે આપણી રીંગણી, હજી એમાં નવા પાન હવે આવવા વર્ગ્યા છે થોડા થોડા, જોઈ લો. એમાં પણ નવા પાંદડા આવી ગયા છે. અને જે આ ધાણા અંદર વાવ્યા હતા આપણે, દેશી ધાણા, તે પણ મસ્તીને ઉગી ગયા છે. અને આ છે આપણી મરચી. તો મરચાંની અંદર મરચાં આવવા માંડ્યા છે, જોઈ લો કેવા મસ્ત મરચાં છે. હજી તો શરૂઆત થઈ છે ફૂલ ને મરચાં આવવાની. એની અંદર નીકળ્યા ફૂલ છે અત્યારે, અને નાના નાના મરચાં પણ છે. એ બધીમાં ધાણા પણ થોડા થોડા વાવેલ છે, જોઈ લો. મરચાં લાગર બધામાં આવી ગયા છે અને ધાણા પણ બહુ મસ્તીના થઈ ગયા છે, જોઈ લો ધાણાનો. આ બધા મરચાં. તો મિત્રો, તમે પણ ઘરે બધી શાકભાજી ઉગાડી શકો, વધારાની જગ્યા હોય અગાસી ઉપર કે મેળી ઉપર, તો જોઈ લો.